ભાવનગર મહાપાલિકાના દબાણ હટાવ સેલની ટીમ દ્વારા આજ રોજ અધિકારીઓનો મોટો કાફલો કુંભારવાડા મોતી તળાવ વિસ્તારમાં પહોંચ્યો હતો, જ્યાં દબાણ કરતા અનેક આસામીઓને નોટિસ ઇસ્યુ કરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે તાજેતરમાં જ કુંભારવાડા વિસ્તારમાં મોટા પાયે ઓપરેશન મેગા ડેમોલિશન હાથ ધરવામાં આવ્યું હતું, જે એક સપ્તાહ કરતાં વધુ સમય સુધી ચાલ્યું હતું. ત્યારે આજે ફરી એક વખત દબાણ કરતા આસામીઓને નોટિસ ફટકારવામાં આવી છે. નોટિસ ફટકારતાની સાથે જ વિસ્તારમાં ચકચાર મચી જવા પામી છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર નોટિસ બજાવણી કર્યાના નિર્ધારિત દિવસો બાદ જો દબાણ દૂર નહીં થઈ તો દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવશે.
ઓકે સાહેબ, આપના નામથી?
મારું નામ અમિત પડસાળા છે, ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર, યોજના વિભાગ, ભાવનગર મહાનગરપાલિકા.
સાહેબ, આજે કુંભારવાડા વિસ્તારમાં નોટિસ આપવામાં આવી છે. કેટલી નોટિસો આપવામાં આવી છે અને કયા કયા વિસ્તારમાં દેવામાં આવી છે?
કુલ 811 નોટિસ આપવાની છે. એમાં કુંભારવાડા વિસ્તારમાં ડાઉનસ્ટ્રીમમાં, અપસ્ટ્રીમના પોર્શનમાં તથા બોર તળાવના એન્ડ ત્યાંથી જે પાણી નીકળે છે આઉટર પોર્શનમાં.
કેટલો સમય આપવામાં આવ્યો છે લોકોને?
15 દિવસનો ટાઈમ આપેલો છે.
Reporter Firoz Malek, Asmita news, Bhavnagar.